કાકા, આપણે તો વખો ના આવ્યો.
હા હા, વળી વખો લે આપણે વળી.
આ દૂધનો વખો.
એટલે આ દૂધનું જ જો, આ તો તમે મહિના થયા છે, એક ને ત્રણ થયા છે કે ચાર થયા છે ને એવો છે.
હા,
આ પેલું એ જાગા દૂધનું ગાણ્યો થઈ જાય.
હાલ તો વખો કા.
હાલ વખો ખરો.
હા, હમણાં આપણા પગારમાં દસ રૂપિયાનો છે, દસ રૂપિયા.
કેટલા બધા કાપી લીધા
તાણા બે તો બોરો હતો આપડે.
સાકરિયાનો?
તાણા
શું ભાવ છે સાકરિયાનો લે આપણે
પંદરસો રૂપિયા.
તો ત્રણ તો એમ જ તારે.
તાણા તો હું વાત હતી.
અને જીનું ડબલું લાયા હતા એ ભૂલી ગયા છો કે?
ઓહો, પાછો
હલે તો કાપીને આલ્યા તો દસ વધે કે લ્યા.
એટલે તો કહું તાણા આપણા વખો જોરદાર આવે.
મારું શું જો અલા પેલી વિયા ને દસ દસ લીટર દૂધ જાય કે પૈસા પાડશો ને હાથમાં આવી જા.
પણ એટલા પાછો કા.
તાણે તો પછી ત્યાં કના હાથમાં વિયા તાણે આપણે દૂધ ભાવ ભેગા થાય, પણ વિયાઈ જા વિયાઈ જાય કે પૈસા ભેગા થઈ જા, બે દાડા વિયાઈ જા.
હા, એવું તાણો હું ચાર વાડવા જાઉં.
ઓવે તો વાડો તાન થઈ જા. હારો આ દાદાને લઈ જાઓ.
આ તાપડ્યું.
ઓવે ટેકો પાજે હા પાછો.
એ હારું,
ઓવે મોટું મોટું વાળજે પાછો.
એ હારું હારું.
ઓવે પાછો ને જેનું બધું વાળજીએ એ પાંચસો રાખશે કે ભાઈ તો વટાયું થઈ જાય આપણે વળી. હવે છોકરા સાચી વાત કીધી કે દસ રૂપિયા વધ્યા હું શહેરમાં બીજું હોય, કેમ કે ત્યાં છોકરો ઉઠીને તો દસ રૂપિયા વાપરી નાખે છે અને આપણે કોઈ ગોડા ગણે કે આટલો ઢોર રાખીને મારે મન દૂધનું નહીં હોય લે. પણ ભાવ પણ હવે શું મળે? પણ ના ગાય વ્યા થઈ ખાવાની ચાય ઓછી ખાય મારી ઓળી હારી ડોળ મારું એવું હજી બે લાખ ઉઠે ચા મમ્મા મમ્મા ખાઈ ખોણે ઓછું ખાધું તો ચા આમ ફરે જાય એમ કરે જાય લાગીને તો જોવા દે જેવા કેમ કે ચા લેવા નાહી જાય માણસ કૂતરો છે, કૂતરો છે રાડ તો વ્યા શરીર ચૂનથી નાખે ખબર જોવાને ખબર રાખવી પડે આપણે. વ્યાયનું તો ચાલા ખબર રાખવી પડે ને બચ્ચુને ખાઈ જાય કૂતરો આપે એટલે કેટલી રાડ પડાવી દી બચ્ચાને પકડીને તો ખાઈ ગયું મારું ઓળ્યું કૂતરો ગમે હુકી ચાલ લાંબી પડી જાય કે લીલી રંગ ખાઈ ના પાછી વ્યાય કે ચાદા હુકી નાખવી પડે. એમ ઠંડુ પડી જાય તો લોચો મારે દવાખાના ફૂટી જાય આપણને આપણે. એટલે આ થોડો બળતો બાપા એટલે બળતો ઘણવા સીધી આપણે મોડાઈને લોહી પેલા છોકરાને કહી દઉં કે રવા દે, હુકી ચાલ લાંબી પડશે આપણે ગાય વ્યાઈ જા રાતી મોડા.
આ જો માર કાકો આખો દાડી બેહી રહી પાછા અને મને કોમ કરવા મોકલશી. મને કંટાળો આવે, શું કરું? ના વાઢવી પડશે ચાર. આ માર કાકો ના નહીં પથ્થર ફાડી નાખી આખો દાડી કોમ બતાય બતાય કરે જાય પાછા.
ના છોકરા વાઢી દે કે લે
ઓ ઓ
વાઢી દે એમ કે છે.
આ બોધવાનું કરું આમાં હું તો.
અલ્યા કલાકથી તું આવ્યો છે
હા,
અને તું આ તને તાર પાછો કરી છે.
અરે આ બોધું જુઓ, આટલો આટલો ઘણા થઈ જાય ભો.
અલ્યા હું બોધે છે,
હા જોજે,
અલ્યા હું બધું બધું કરી દે ફોન જોઈએ છે હું દુકાન બસ
તમાર બસ ઓર્ડર જ કરવા આવી બેઠા બેઠા.
એટલે ઓર્ડર ઠીક છે, પણ ભારો કયા ભારો ચાલશે?
હા, ભારો જ છે કે તાણ.
હા, હોભળ મારી વાત હવે.
હા,
પેલો મૂકી પેલો હોભળી લે હવે.
હું આભળો
બધી ગાય છે ને એ ઉઠ બેઠ કરે છે.
તે
તું એક કામ કર, આ વાટો પડી બેર અને હુકી ચાજો છે કે
ઓહો, પછી આપણે નહીં નહીં પા થઈ રહી.
આપણે હુકી ચાજો હશે. હું ગમે તે કરું
હા,
ચાલ લઈ આવું.
તો હું હોય પોટલો કરીને લઈ જાઉં ચાર તાના,
ના હાલ ના નો ગાયને ચૂંટી નાખી, કૂતરો ચૂંટી નાખી લ્યા.
તો હું છાપરે જાઉં.
સાપડે તું બી ખબર રાખજી વાજી.
હારું હેડો, પાથરો લેતો જાઉં.
હું કીધું? હા, લઈ જાય એરી હેડ. હા, કોઈને કીધું નહીં, પણ મારા ગમે ઓર તો કરવો જ પડશે કે આડું વાળું જોવું છે અને રસ્તા પર સારી હોય ને રોડ પર તો જાળીને દસેક પૂરા લઈ લાવવું રા. આમાં તો કોઈ હાલે ના પાછું સાર તો કેમ કે વળતા આલી તાણે વળતો અલગ ગમે તે વળ પાડી દેવો છે. આ રોડ રોડ હડવા દે. કેમ કે રાતે વ્યાઈ જાય કે રાતે દસ વાગે જેવી વ્યા અને લીલી ચાર નંખાય ને એને કમ લોચો મારે. કેમ લોચો મારે કે ટાઢી પડે, એ કે હુકી ચાય ખવડાવવી પડે, ખોણ ખવડાવવું પડે, તાણે મેલથા જ પડે છે. કે દવા કરાવમાં દાડો ઉઠી જાય હમણો. હોવે, અને પૈસા પૈસામાં હમણો દાડો ઉઠી જાય હમણાં. હેડવા દે. હા, પછી ચારે મોડી નહીં હેડવા દે. ગમે પેલા આગળ છે, ગમે ચારે પગે ન થાય કોઈ ના રોડ પર. અલ્યા પૂરા તો હોય છે, કોઈ આવતું નહીં ને. ના લાવજી વહેલા પહેલા આમાં શું છે, મુરત જોવા ના હોય કોઈ ના. બધા ગામમાં નાહી ગયેલા, ખાવા નાહી ગયેલા. કોઈ આવતું નહીં ના, કોઈ નહીં, કોઈ નહીં આવતું. ફટલી નીકળી જવું, બીડી પીતી પીતે ખિયાળ પહોંચી જવું. લાય હાય મઠા પડી ગયો. કેમ કે ગાયને ખવડાવવું પડે કે તાણે ટાઢું પડે તમને તો આમ દાડો ઉઠી જાય આમાં. ગમે તે વખ પાડી ગયો. રોડ ઉપર આવી જાવ વાંધો ને, પગ બગ ના થાય કોઈને લવાટ લઈને હાલ પહોંચી તો થિયારા પર.
અરે કેશાભાઈ તોય ચાલ લઈને આલ્યો.
આ ગપુરીએ કીધું તું કે તો ગમુ ગપુરીઓ ને એને મેં કીધું તું ઓવે તે કે લઈ જાજો મારા કોનો ગણીએ છે.
હા હા, એના અહીંથી લાય. એ હાર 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 તાર.
અરે કે તો સારી વાત છે ને કે લોચો મારશે પાછો જોરદાર. કેમ કે આ તો કહી દે એવો છે પાછો જક્ષી, એટલો બીજો મોય હેડાય એવો છે. લાય ફટોફટ પહોંચી જાઉં.
હા, બહાર જોતો તે બે દાડે આ પડ્યો છું ખેતરમાં. લા કોઈ અફકર આવ્યો કે ના આવ્યો કે મારા વર્ષે સંભાળશે કે નહીં સંભાળતો, કે પાવાનું ને બાવાનું કેટલું હતું ને બે દાડા બહાર જો એમાં તો હવે એટલે મને તો ઈ જવા દેજે, ખેતરમાં જઈને સંભાળું, ઘઉંનું બહુનું જોતો જઉં, ચાર બાર બધી જોઈને પછી જઉં ઘેર હાથ લોકો. અત્યારમાં જ એટલે કોક આવેલો તો છે, આ પગ છે ઓવા આવેલો તો છે ભાઈ કોક. આ હા હા, જો કે બે દાડા બહાર જો, બે દાડા. અરે બે દાડા હોય નતો ને એમાં તો જો કે આ રાજગરું સુકાઈ ગયું, રાજગરું પાવાનું હતું તે કોઈને પાણી વાળ્યું નહીં. આ ઘઉં ઓટના બોટના બધા સુકાઈ ગયા. તો કે અમારા ઓળખ્યા ભાજ્યા શું કરતા હશે? એટલે પછી બે દાડા હું બહાર જોવું હોય તો મને સંભાળવું ના પડે. અને પૈસા પૈસા જોતા હોય ને કે શેઠ આલજો, બાર રૂપિયા આલજો, પાંચસો રૂપિયા આલજો. આજ તો ધૂળ કાઢી નાખું જઈને. ચાર જોવા દેજે, ચાર વળી ના, ચાર તો કમ્પ્લીટ છે, પૂરા બધા એમ તો હુકવ્યા છે. લે હવે ઘેર જો ખેડો. આ તો પેલી કહેવત નહીં કે ધણી મણું ધરોડ, હો હાથી હોય પણ આપણા ધણી ના હોય ને તો હો હાથી ખેતર હુંનું. ભાઈ પારકા તો આપણે લડીને કમાઈ ના લે, એ તો આપણે રહેવું પડે. એ વળો વળો ધંધો બતાવીએ ને તો કરીને કે મારા વર્ષા કોઈ ના કરે, જ્યાં ચીડી તો રાજા થઈ જાય. જો કે મારા વર્ષા આ પૂરા ફેદીનો છે, કોક લઈ જાય તો શું ખબર પડે લ્યા. અને એ દાડા હું જોયે દાડા કેમ જોતો કે ભાઈ શેડું છે એટલે કોટોનો.
અલ્યા ગપુરભાઈ ચો જઈને આયા ન્યા?
એટલે બહાર જોતો ઓવે
બહાર જઈને આયા? અને તારે તમે જબરા છો તાણે.
કેમ? એટલે બહાર તો જવું પડે કે લ્યા
અલ્યા એવું ના થાય ને.
તાને.
અલ્યા હું તમને પૂરાનું કીધું તે દાડા, તે મને તો તમે ના પાડતા હતા.
અલ્યા પણ મારે તો ચાલશે, ઓછી ચાલશે યાર, તો આલુ તને પૂળો?
અલ્યા પણ પેલો કેટલો પૂળા લઈને જતો હતો ને તમે કીધું તું.
ના ભાઈ,
અલ્યા પચીસ હવે આખો ભારો ઉપાડીને જતો હતો એ તો.
કઈ લ્યા
અલ્યા હમણાં હું આમ આવતો હતો એક વખત.
મારા અહીંથી ભાડો બધી જો.
ઓવા ઓવા મને એમ કહેતો હતો કે મને ગપુરભાઈ કીધું છે.
અલ્યા મેં તો કોઈને કીધું નહીં, મારા ચાર નહીં, હું એને કહેતો છું
અલ્યા ઉપાડીને કે એવડો મોટો ભારો ઉપાડીને લઈ ગયો તાણી હતો.
તો તો બપોરના ગાળા એને ખબર હશે કે આ ઘેર નથી કે ગફુર બહાર ગયેલો છે, એને ખબર હશે.
હા અને મન તો એ ભેગો થયો ને એટલે હું કહેતો ખબર છે ને કે હું ગપુર ગપુરભાઈને કીધું હતું કે તે પૂળા લઈને જાઉં.
શું કે?
એટલે હું હું એમ કીધું કે એટલે કીધું કેશાભાઈ તમે ચોવી ચાલ લાયા કે ગપુરભાઈને હું કીધું હતું કે તો કે ગાય વિહોણી હતી કે લઈ જાજે, તો કે હું લઈ ગયો.
અલ્યા મારા ઓળશો ચોરી કરીને લઈ ગયો, બધા કોઈને નહીં કીધું લ્યા.
ના રે, એમને તો કોણ લઈ જાય, તમારે કીધું છે.
તો મને જવા દે, એની વાત છે.
હા રીતે નહીં જા.
વગર પૂછ્યા વગર એને લેવા તો તો કહેવું તો પડે કે એટલે હું ઘેર નતો, પણ ઘેર જઈને કીધું હોય તો હાલે બે પોચ પૂડા ના હાલે.
હા
અને તું તો કીધું ભારો બોધીને જતો હતો ને.
હાલીએ તમે ભારત કે તાણી. અને મને તો એ દાડા હું કીધું એટલે એક બે પૂળા આલે, તમે તો મને એક બે પૂળા ના ચાલ્યા. હો લઈ ગયો તમારે તો તાને ખબર પડે.
ખરેખર ખરેખર મારી ભૂલ કહેવાય.
અહીંયા ઓમ.
હોભળો, તમે મને બે પૂળોનું કીધું તો એ તમને ના પાડી કે તમને બેના પોચ પૂડા આલોય અને એના એક પૂળો ના હલાય,
હા હા ચાલ ના લાય લઈ ગયો હું ના લાય
ચોરી કરીને લઈ ગયો, ઓછોમાં ધૂળ નાખીને લઈ ગયો.
એ જ સારું કર્યું તારા તો તાણી.
અલ્યા ધોકાઈ નો કોઈ એના મનને એવું સમજે છે.
અને હું જો કાંઈ કેવડો મોટો ભાડો ઉપાડી હેડીએ નતો કાઢો, એવડો મોટો ભાડો લઈ ગયો તાણી.
પણ જક્ષી, હું તને કહું, આ ગફુરિયાની તને ખબર છે કે નહીં લ્યા?
હોવા ખબર તો છે.
હા, આ ગફુરિયા મહિના પટ્ટા નહીં તોડા લ્યા.
તમે શું ચોળો, તમારું કોઈ બોડી ના આવે તમારે એના ટોલ.
તો મને જવા દે.
જો
એના મને હું સમજા, મારો ઓળશો ચારનો ભારો બોધીને નાહી ગયો. એટલે તમને ગમે છે સોના મને ચોરી કરીને લઈ ગયો ભારો તાર. હા, આવા કોકરા છે સોના મને ચાર લેવડાય ભાઈ. અને હા તો કોકે લેવડાય તારે આજ લકડી લઈને તો ભોડું ફોડી નાખું.
ના લેવાય.
એના મને હું સમજે છે.
મને પૂળા નતા આલ્યા હો લડાતા કેવું ભણાવી સવાર પેલો તો પૂળા બે ત્રણ લઈને જાતો હતો, પણ કીધું હો લડાતા મને ચાલ નથી આલી કે તો કીધું કહેવા દે વધારે ભાડો પચીસ તી પૂળા હો લડાતા એને મને ખબર પડે. હા નહીં હા.
એટલે હું બહાર જતો મને ખબર નથી, અને મારો ઓછો પૂળા લઈ ગયો. અને પેલા જક્ષી મને કીધું કે તમારે જે ભારો બોધીને પૂળા લઈ ગયો. એના મનમાં એવું સમજે છે, એટલે આ તોડી નાખું, ભાજી નાખું, કાપી નાખું ટોટિયા. એના મનમાં એવું સમજે છે. હજી એને ગફુરિયાને ઓળખો ને. હા, એકી લકડી બોડામાં મિલીને બોડું ફોડી.